તે સારા કપડાં પહેરે છે. સલમાન ખાન હંમેશા ફિલ્મમાં એક વખત શર્ટ ઉતારે છે. હું 5 વાગે તમને લેવા આવીશ. બસ મને મારા ઘર પાસે ઉતારે છે. આ ચાર વાક્યો છે ને એમાં શું છે ખબર છે? પહેલું અને બીજું ને ત્રીજું ને ચોથું જોઈએ ને તો એકબીજાનો વિરોધી છે. હવે વિરોધાભાસી વાક્યો જ્યારે હોય ત્યારે આપણે તેને ઇંગ્લિશમાં કેવી રીતે કહેવું, એટલે કે પહેરવું, ઉતારવું, લેવા આવવું, મૂકવા આવવું, એ તમારે જાણવું હોય તો તમે સાચી જગ્યાએ આવ્યા છો. Welcome learners to Learn English with Urvi. આજે આપણે જોવાની છે થોડી વિરોધી ક્રિયાઓ. આજે ફ્રેઝલ વર્બ્સ છે. વિરોધી ક્રિયાઓ માટે આપણે કયા કયા ફ્રેઝલ વર્બ વાપરી શકીએ છીએ તે આપણે જોશું. So let's begin. પહેલો આપણો ફ્રેઝ જોઈએ તો પુટ ઓન. પુટ ઓન એટલે કપડાં પહેરવા. કપડાં પહેરવાને પુટ ઓન કહેવાય. ઇવન વજન વધી ગયું હોય ને તો પણ આપણે એમ કહીએ કે she has put on weight. પણ આપણે અત્યારે કપડાં પહેરવાની બાબતમાં જોઈએ તો તે સારા કપડાં પહેરે છે, તે માટે આપણે હી અથવા શી કાંઈનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. પછી એ શું કરે છે? ક્રિયાપદ શું છે અહીંયા આગળ? પહેરવું, પહેરે છે, પણ આપણો કર્તા કોણ છે? તે. તે એટલે હી કે શી. અને આપણું અહીંયા આગળ ગુજરાતીમાં આ શું છે? છે દેખાડે છે કે વર્તમાન કાળમાં વાક્ય છે. એટલે આપણે શું કરવું પડશે? આ પુટ્સ ઓનમાંથી આ જે પુટ છે એના ઉપર આપણે એસ અથવા ઈએસ લગાડવું પડશે અને આપણું વાક્ય બનશે He puts on good clothes. He puts on good clothes. સારા કપડા, good clothes. Clothes નહીં, sorry, he puts on good clothes. બીજું વાક્ય છે તેણીને સાડી પહેરવી ગમે છે. હવે આ વાક્યમાં છે ને આપણી પાસે ગમે છે એ તો છે, પહેરવી, પહેરવી એટલે પુટ ઓન, પણ આપણી પાસે અહીંયા ક્રિયા શું થાય છે? ગમવાની. તેણીને સાડી પહેરવી ગમે છે. ગમે છે એટલે લાઈક છે, એને આપણે લાઈક્સ કરશું. અને એને શું ગમે છે? સાડી પહેરવી. એટલે આપણે પુટનું કરવાનું પુટિંગ. એને જેરન્ડ ફોર્મમાં આવશે. ગ્રામરની રીતે જોઈએ તો એ આપણે યાદ ન રાખવું હોય તો કોઈ પણ એક ક્રિયાપદ હોય ને એની પાછળ આપણે બીજું જ્યારે વાપરવું હોય ને ત્યારે એને આઈએનજી વાળું રૂપ વાપરવાનું. She likes putting on a sari. હવે એનું વિરોધી, પુટ ઓનનું વિરોધી ટેક ઓફ. ટેક ઓફ એટલે ઉતારવું. અચ્છા, હવે આપણે જે મેં કીધું પુટ ઓન વેટ, તો એનું ઓપોઝિટ થાય લૂઝ વેટ. એવી જ રીતે ટેક ઓફ છે. ટેક ઓફ એટલે શું? જો પ્લેનની દ્રષ્ટિએ જોઈએ તો પ્લેને ટેક ઓફ કર્યું એટલે પ્લેન ઉડ્યું. એનું ઓપોઝિટ થાય પ્લેને લેન્ડ કર્યું. ટેક ઓફનું લેન્ડ થાય, લેન્ડિંગ. પણ અહીંયા આપણે કપડાની બાબતમાં કરી રહ્યા છે એટલે આપણે પુટ ઓન છે તો એનું ઓપોઝિટ ટેક ઓફ થશે. જેમ કે સલમાન ખાન હંમેશા ફિલ્મમાં એક વખત શર્ટ ઉતારે છે. શું ઉતારે છે? શર્ટ. સલમાન ખાન એટલે કર્તા આપણો એનો ઈ રહેવાનું છે શરૂઆતમાં આપણી વાક્યની. પછી શું કરે છે? શર્ટ ઉતારે છે. Salman Khan always takes off his shirt once in a movie.
હંમેશા સલમાન ખાન હંમેશા શું કરે છે? તો ક્રિયાપદ આવશે ટેક્સ ઓફ. શું ઉતારે છે? એનું shirt, his shirt. Once in a movie, ફિલ્મમાં એક વખત. દોરી પરથી કપડાં ઉતારી લે. હવે અહીંયા તો કર્તા તો આપ્યો નથી, કોણે ઉતારવાના છે એ તો આપ્યું નથી. તો આપણું વાક્ય આપણે સીધું ક્રિયાપદથી ચાલુ કરશું. આપણે કોઈને ઓર્ડર આપી રહ્યા છે, પણ ત્યારે શું કરશું? આપણે ટેક ઓફ ને તોડશું. ટેક ઓફ the clothes નહીં, take the clothes off the line. દોરી પરથી કપડાં ઉતારી લે કે દોરી પરથી કપડાં લઈ લે ભાઈ, વરસાદ આવી રહ્યો છે. નેક્સ્ટ છે પિકઅપ. પિકઅપ એટલે કોઈને લેવા જવું. અચ્છા, કોઈ વસ્તુ નીચે પડી છે એને ઉપાડીએ એને પણ પિકઅપ કહેવાય. પણ પિકઅપ એટલે લેવા જવું પણ થાય, કોઈને લેવા જવું, કોઈને તેડવા જવું. તેણે મને બસ સ્ટોપ પરથી લઈ લીધો. He picked me up from the bus stop. હવે લઈ લીધો, વાક્ય શેમાં છે? લીધો એટલે ભૂતકાળમાં છે, એટલે આ જે પિક છે એનું આપણે કર્યું પિક્ડ. પણ પિકઅપમાં આપણને શું આવશે કે કોને લઈ લીધો છે એ વસ્તુ અહીંયા આગળ પિક અને અપની વચ્ચે આપણે લેવાની છે. જો પિક્ડ અને અપ બેની વચ્ચે આવ્યું મી. હી પિક્ડ અથવા he picked up me from the bus stop ના થાય, he picked me up. જેને લીધો છે એ વ્યક્તિનું નામ વચ્ચે આવે. હું 5 વાગે તમને લેવા આવીશ. હું આવીશ, આવીશ, I will come. કેટલા વાગે? 5 વાગે. I will pick you up at 5 o'clock. I will come નહીં. તમે પણ મારી જેમ મારી સાથે સાથે એમ જ કરી રહ્યા હતા ને, I will come at 5 o'clock, પણ શું લેવા આવીશ એટલે pick you up. I will, આ I will નું આપણે શોર્ટ ફોર્મ કર્યું, I will pick you up. આ આપણું પિકઅપનું આપણે ભવિષ્યકાળનું રૂપ લીધું અને વચ્ચે જે વ્યક્તિને લેવા જવાનું છે એને માટેનું નામ કે સર્વનામ જે આપણે વાપરવું હોય તે આવે. ડ્રોપ ઓફ. ડ્રોપ ઓફ એટલે કોઈકને ઉતારવું કે કોઈકને મૂકવા આવવું. બસ મને મારા ઘર પાસે ઉતારે છે. બસ ક્યાં ઉતારે છે? મને મારા ઘર પાસે. હવે અહીંયા બસ છે, આપણું વાક્ય પણ બસથી જ ચાલુ થશે. બસથી કરીએ તો પછી બસ શું કરે છે? ઉતારે છે. હવે બસની આગળ આપણે the article વાપરવો પડશે, કારણ કે નિશ્ચિત બસ છે જે આપણને રોજ ઉતારે છે, એટલે the bus drops me off. જેવી રીતે પિકઅપમાં પણ આપણે વચ્ચે આપણો આવતો હતો ને જેને લીધા ઈ, એવી રીતે ડ્રોપમાં પણ વચ્ચે ઈ આવશે અને વર્તમાન કાળ છે, ઉતારે છે, વર્તમાન કાળ છે અને બસ છે આપણો કર્તા, એટલે આપણે પાછળ એસ લગાડવાનું. આપણી ભૂલ છે ને આપણી અહીંયા જ થાય છે કે આપણે પાછળ જે ક્રિયાપદમાં ફેરફાર કરવાના છે એ નથી કરતા, એ આપણે થોડું યાદ રાખવાનું. The bus drops me off near my house.
તેના મિત્રો તેને મૂકવા આવ્યા હતા. હવે મૂકવા આવવા માટે આપણે સી ઓફ પણ કહી શકીએ, પણ ચલો એ આપણે કોઈકને તેડવા ગયા છે, આપણે કોઈકને મૂકવા ગયા તો એને ડ્રોપ ઓફ પણ કહેવાય. સી ઓફ અથવા ડ્રોપ ઓફ, પણ આપણે અત્યારે વિરોધી જોઈએ છે એટલે આપણે ડ્રોપ ઓફનો ઉપયોગ કરશું. Her friends had come to drop her off. તેના મિત્રો, હર ફ્રેન્ડ્સ, અહીંયા તેના મિત્રો આખે આખો આપણો કર્તા છે ને, ખાલી તે નથી, તેના મિત્રો એટલે હર ફ્રેન્ડ્સ. શું કર્યું, શું કરવા હતું? આવ્યા હતા, હેડ કમ. શું કામ આવ્યા હતા? તો તેને મૂકવા, ટુ ડ્રોપ હર ઓફ. અહીંયા they had dropped her off તો એને ઉતારી ગયા એમ હોય કે એને મૂકી ગયા તો ડ્રોપ્ડ હર ઓફ, પણ મૂકવા આવ્યા હતા એટલે આવવાની ક્રિયા થઈ હતી જેના પર આપણો ભાર છે, એટલે આપણે હેડનો ઉપયોગ કર્યો. Past tense perfect, past perfect, had come. Run after એટલે કંઈકની પાછળ દોડવું. રન એટલે દોડવું ને આફ્ટર એટલે પાછળ, એ તો આપણને ખબર છે. આ ફ્રેઝ એકદમ સહેલો છે. સફળતાની પાછળ દોડશો નહીં, આવું કોણ કે ખબર? સફળ બનેલા હોય ને એ જ માણસો કે. પણ આપણે ભાઈ સફળતાની પાછળ નહીં દોડવાનું, પણ આપણે મહેનત એવી કરવાની કે સફળતા આપણને ગોતતી આવે. સફળતાની પાછળ દોડશો નહીં. અહીંયા આગળ પણ તમે જોશો તો કર્તા કોઈ નથી, તો આપણે શું કરવાનું? આપણું વાક્ય ક્રિયાપદથી ચાલુ થશે. હવે રન આફ્ટર સક્સેસ તો કાંઈ થાય નહીં, એટલે આપણે કોઈને ઓર્ડર આપીએ છીએ, Don't run after success. સફળતાની પાછળ દોડશો નહીં, Don't run after success. કૂતરા બિલાડીની પાછળ કેમ દોડે છે? હવે અહીંયા આગળ કેમ દોડે છે? કેમ દોડે છે? કેમ એટલે શું કામ? પ્રશ્નાર્થ વાક્ય છે. શું કામ માટે આપણે વાય નો ઉપયોગ કરવાનો. Why do dogs run after cats? દોડે છે, વર્તમાન કાળ છે એટલે આપણે ડુ લીધું. Why do, પછી કર્તા કોણ છે? કૂતરા, એટલે ડોગ્સ. શું કરે છે? દોડે છે. રન આફ્ટર, પાછળ દોડે છે. કોની? બિલાડીની. Why do dogs run after cats? પછી એનું વિરોધી છે કોઈની પાછળ દોડવાને બદલે ભાગી જવું, એનાથી દૂર જતા રહેવું, ટુ રન અવે. ભાગી જવું, દૂર જવું, ટુ રન અવે. તે તેના બોયફ્રેન્ડ સાથે ભાગી ગઈ. She ran away with her boyfriend. તે એટલે શી. હવે તે તેનો બોયફ્રેન્ડ એટલે હર બોયફ્રેન્ડ, એ છેલ્લે આવશે ઓબ્જેક્ટમાં. શું કર્યું? ભાગી ગઈ. રેન અવે સાથે, વિથ તેનો boyfriend, her boyfriend. She ran away with her boyfriend. તે જવાબદારી લેવામાંથી ભાગી ગયો.
એ શું કર્યું? જવાબદારી એને નહોતી લેવી. He ran away from taking responsibilities. ઘણા માણસો એવા હોય કે જે લોકોને જવાબદારી ના લેવી હોય તો એના કહેવાય he ran away from taking responsibilities. આજે આપણે ત્રણ પેર જોઈ છે અને આ ત્રણ પેર તમને કેટલી ઉપયોગી થાય છે ને એ તમે મને કમેન્ટ બોક્સમાં લખીને મોકલાવજો. અને હા, આજે છ આપણે ફ્રેઝીસ કર્યા એના પરથી જો sentence બનાવશો તો તમારી જ પ્રેક્ટિસ થશે અને મને મોકલશો તો I also will be very happy. પણ સાથે સાથે જ આ વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો, એમને પણ કહો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરે. મળીએ તો પછી આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી keep practicing. Bye and take care.